નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું કે કયા જિલ્લામાં 4 દિવસમાં ભારે વરસાદ થઈ શકે છે. જે અંબાલાલની આગાહી મુજબ આપણે આ વિડીયોમાં સંપૂર્ણ ન્યૂઝ જોઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ હવામાન અંગેના સમાચાર તમને મળતા રહેશે. સાબેલાધાર વરસાદની અંબાલાલ પટેલની આગાહી, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના આગાહી કરી છે, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ રહેવાની શક્યતા છે. એમ પણ જણાવ્યું છે કે આગામી દિવસોમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ શરૂ થઈ જશે અને તારીખ 28 જૂન સુધી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાંથી ભારે વરસાદ પડી શકે છે. વધુમાં વધુ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 28થી 5 જુલાઈ સુધીમાં સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે છે. સાબેલાધાર વરસાદની અંબાલાલ પટેલની આગાહી. આ વર્ષે એટલે કે 2024નું ચોમાસું ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોમાં જે ટાઈમ હોય એમ પહોંચી ગયું છે અને ચોમાસું નવસારી આગળ વધ્યું ન હતું. જો કે હવે ચોમાસું આગળ વધી રહ્યું છે અને વડોદરા સુધી પહોંચી ગયું છે, પરંતુ ભરૂચ જિલ્લામાં છૂટાછવાયો વરસાદ પડે છે અને ભરૂચ જિલ્લો વંચિત રહી ગયો છે. પણ રાજ્યમાં બીજા વિસ્તારો હજુ ચોમાસા બેસવાની રાહ જોઈ રહ્યા છે અને સામાન્ય રીતે ચોમાસું 20મી જૂન બેસી જતું હોય છે અને પરંતુ આ વખતે ચોમાસું મોડું થઈ રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહી 2024 આ વર્ષે 11 જૂને ચોમાસું ગુજરાતમાં પ્રવેશ્યું હતું અને ત્યારબાદ ધીમું પડી ગયું હતું અને સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં અનેક શહેરોમાં ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને તેમજ મોસમ ચેતવણી આપતા જણાવ્યું છે કે દરિયાઈ વિસ્તારોમાં પવન સાથે વરસાદ પણ રહી શકે છે અને દરિયો ન ખેડવાની માછીમારોને મનાઈ પણ કરવામાં આવેલી છે. આગામી 4 દિવસોમાં રેડ એલર્ટ જિલ્લાઓમાં વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી ઓરેન્જ એલર્ટ અને જિલ્લામાં આ જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, દીવ, સુરત, નવસારી, તાપી, ડાંગમાં યલો એલર્ટ અરવલ્લી, મહીસાગર જિલ્લામાં પણ આપવામાં આવેલું છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.